Mithu keevi reete બને એ બધી પ્રક્રિયા આહીને જ ચાલુ થઈ જાય. બે હતા વરંદી પાછા પાટે આવતા રહીએ. ફાઇનલી આવતા રહ્યા કોપડીને ઢસીએ. જો ફાઇનલી પાણી અંદર હાલવાનું ચાલુ થઈ ગયું છે. ગડારો હે ગડારો પણ રણનો રાજા. તો ફાઇનલી ડોલ કમ્પ્લીટ કરી નાખીએ. એક થાંભલો થયા કોઈ એટલે ખોલવાની છે. જો રણમાં હે ને આપણે એક વ્હાઈટ કોન હતો એટલે તપેલી એમ ડોટાવાનું ચાલુ કર્યું. રામ રામ ડાયરાને, કેમ છો મિત્રો? ફરીથી સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. તો ફાઇનલી જોઈ લો, બાઇક આવી ગયું આપણા પાટે. આ બધું થોડું હુક્કું થઈ ગયું હતું ને એને બાઇક પહોંચાડી દીધું. અને હવે કરવાની આપણે મોટર ચાલુ. કેટીએમ તો ના આવી પણ વચ્ચે હોન્ડા આવી ગયું અને એ આવે જ છે પાછળ, બાપા લઈને આવે. બાકી આજ તો દિવાળી છે. ત્રણ જેવી મોટરો આપણે ચાલુ કરી નાખી છે. ત્રણ ત્રણ મોટર આપણે ચાલુ થઈ ગઈ છે ને હવે આવતા આપણે પાટા પાસે. અમારા બાપા એમને કાલે રોડ આપણે જો અંદર પાટા અંદર નાખી દીધો છે. કમ્પ્લીટ બધું ફિટિંગ કરી નાખ્યું. આજ રોડ ફેરવવાનો છે. હવે રોડ આવીને આપણે જે નીચે ગારોની શોર્ટ એક નહીં આપણે ચેક કરવાનો. જો શોર્ટ છે તો આમ રોડ આપણે ન ફેરવવાનો, નકર આખો પાટો આપણો બગડી જાય. હાલો તો હે ને પેલા ચેક કરી લે શું થાય છે. અને આહીને જ શરૂઆત થઈ જાય આપણે પાટાનું કામકાજ. અને આહીને જો મીઠું પક્કું બનાવવાનું, મીઠું કેવી રીતે બને, આ મીઠું કેવી રીતે બને એ બધી પ્રક્રિયા આહીને જ ચાલુ થઈ જાય. મિસ્ટેક થઈ જાય થોડીક. તો જોઈ લો પાટાની હાલત તમે જોઈ લો. આપણે પાણી ઉકેલું યાદ હોય વિકરની સાઈડ ચીમ, કારણ કે જો આ બધું આ પાણી અહીંયા અહીંયા ભર્યું હતું એટલે અહીંયા હૂકવું હતું ને ઇંકા ભર્યું હતું એટલે એ 1000 બધું હૂકી ગયું. અને કાલે લગભગ અડધા લગીન તો ખારવણ મૂકી દીધું હતું. જો પાણી ખારું પાણી મૂકી દીધું એટલે ખાર થઈ જાય ને પછી આપણો પાટો હુકાય નહીં. બાકી જે મીઠું પાણી બાયલું હોય ને તો આપણે વધુ ને વધુ 10 થી 15 દી લગીને જ રહે. રોડ ફેરવવાનું ચાલુ કર્યું, પ્રોબ્લેમ શું પડ્યો તમને ખબર? જો આ કેવું થઈ ગયું, અમને તરિયું બગાડે, ચીમ બગાડે ખબર. રોડ આ શી ખબર બધા જેટલા રોડા છે ને બધા સોટી જ જાય. હવે કારણ હું તમને ખબર છે, કારણ કે આમાં પહેલાં લગભગ ઘરડી ફેરવા માંગે, ઘરડી ફેરવી થોડુંક દબી જાય એટલે થોડુંક છે ને રોડ ફરે એવું થાય. નકે તો મને નથી લાગતું કે આમાં હે ને આપણા પાત્ર રોડ ફરી. પાટે આવીને પાછું આપણું ટાઈપોડ લઈને હવે ને જવાનું પાછું આપણે ખારણ ફેરવતા હતા નિયા નિયા. હાલો થોડાક જ શેટા રહીએ, બહુ આઘાત નહીં. પાટે ચા આપણો પાટો આખો હે યાર, સોલર છે. આની ખાસ જરૂર પડતી હતી આપણે. શરૂઆતમાં પોર કંઈ નહોતું, માઇક નહોતું, કંઈ નહોતું, અને આ વર્ષે આપણા પાસે બધુંય છે, ટોટલ વસ્તુ છે. આ વર્ષે મજા આવશે તમને, તમને કે મને, <laughs> મને મજા આવશે. હાલો જલ્દી પહોંચી જઈએ, કારણ કે હે ને ખારવણ કેટલા પાણી વહી ગયું મને અંદાજ નહીં. હું હે ને ચારનો અહીંયા આવ્યો હતો ને પેકેટે લાવ્યો ખાવાનું થોડીક એનર્જી માટે. ફાઇનલી ખારવણ આપણે પૂરું થઈ ગયું ને હવે મોટરનું પાણી પાછું હે ને ગામડા મૂકી દીધું. અને 12 જેવા વાગી ગયા, આયા તન લાગ્યા. હવે ઘડીક સાપરે જઈ પાણી બાણી પીવી શાંતિ. અને જો બપોરના 12:30 જેવો ટાઈમ થઈ ગયો ને આપણે હવે જવાનું છે ઘરે. ચલો.
The next day.
બે હતા વરંદી પાછા પાટે આવતા રહીએ. અહીં મોટર ચાલુ કરવા આવ્યા હતા પણ સ્કેમ થઈ ગયો. જો આ રહ્યા માણસો, આમને બિન લઈને આવ્યો હતો. માસ મેનને ઓળખતા જ કોમેન્ટ કરી નાખજો.
અને જો બધી મોટરો ચાલુ કરવા આવ્યા હતા આપણે તો આયા, પણ બાપજી પાછળ આવતા રહ્યા. કોઈ વાંધો નહીં, બધા ભેગા થઈ ગયા. આયા તા કેટીએમ લઈને, પણ જઈશું ઓચી હોન્ડા લઈને. આમને હે ને લગભગ 3 થી 4 વિડીયો બનાવી નાખ્યા, એટલા વિડીયો બનાવ્યા છે. મારા નામે એટલા વ્યૂ કમાવાના છે ને વાત જ જવા દો. આયા હે એટલે વસૂલ કરવાના, કોઈ વાંધો નહીં. માં હું
The next.
તો આજનો બ્લોગ હે ને આપણે ઘરે જ ચાલુ થાય છે. 502 નવા એડ થયા છે. જઈ આપણે રામદેવ બીજા આગળમાં કુપડી સાઈડ આપણે આગળમાં જઈ. આમ ઘરે પહેલી વખત વ્લોગ ચાલુ કર્યો, કરતા નહીં આપણે. એમાં જ કંઈક મીટિંગ થઈ છે, હું શી ખબર હે, કઈ ડખો હતો. ફાઇનલી થઈ ગઈ આપણે Rann અંદર એન્ટ્રી. ફાઇનલી આવતા રહ્યા કોપડીને ઢસીએ. જો આ એક નવા મહેમાન આવી ગયા છે, રણમાં કામ આવી ગયા છે. કોઈ દી કામ કર્યું નહીં આજ. ફાઇનલી પાણી અંદર હાલવાનું ચાલુ થઈ ગયું છે અને આપણે તો હે ને હાલવાનું થાત નહીં, પણ આ ભજીન પાટે જઈએ એટલે હવે પાછું હાલવું પડશે થોડુંક. અને કાંઠા તો પડેગા મેરા ભાઈ, કારણ કે થોડોક વજન છે, ટિફિન ને એવું છે, પાણીનું વજન તો એટલો બધો છે નહીં. અહીં ગડારા વચ્ચે આવેલો જઈએ કદાચ. તો ફાઇનલી ઘડીક પારી આવી જઈએ એટલે વિહામાં આવી જાય. એ બનાવીને કાઠું પડી જવાનું છે. કા કેવું લાગે હે? બોલશે નહીં, કારણ કે બોલવાનું અહીં હે ને ટાઈમ ન રહે. હજી કિલોમીટર જેવું હાલે ને જો કેટલું પાણી આવી ગયું. પણ થાય કા નહીં કા બની થાય કા તમે?
ના હો, દરિયે નથી થઈ.
હે હા, વાડીનું કામ કરેલું છે આમ. કેટલી વીઘા વાડી રાખો તમે?
30 વીઘા.
30 વીઘા વાડી રાખે, થાકતા છે બનાવી. જો આગળ આયલા જાય ભાઈ, એ આગળ આગળ જાય. આપણે વિડીયો બનાવવાળા પાછળ હોય, તમને ખબર હે ને. સૌથી વધારે હે ને આ જ કાઠું છે. આ પાટો હોય ને એટલે આપણે 3 થી 4 કિલોમીટર તો હે ને શરૂઆતમાં હાલીને જવું પડે, નકે રાત રોકાવું પડે. એટલે કાઠું તો હે. જો પાછળ આયલા આવે. અને બાકી વ્યૂ બાકી છે એક નંબર હો. બોલો બોલો.
વિડીયો આવશે ફૂલ બાકાજી કી રનના આગળિયાના.
હા ગડારો હે, ગડારો પણ રણનો રાજા.
ગડારામાં આવે જાય પણ.
સમજો હમણે પગ ગરી ગયો ને આમ જો કેટલો ગડારો હે. એટલે ટપી જાવ. તો ફાઇનલી હવે હે ને પાણી બધું પતી ગયું છે અને હવે હે ને હવે બધું હુકું છે, એમાં હાલીને જવાનું. મજા આવીને રાહુલ?
હા, મજા આવી હો.
મજા આવીને. હાલો હવે થોડું હુકું છે ને ચંપલ પહેરી લીધા, આમ પહેરા જ નહીં, પહેરી લેવાનું એવું થોડું. તો ફાઇનલી કલાક દોઢ કલાકનો રસ્તો કાપી બની પહોંચી ગયા ને પાટે.
પોગી ગયા હો પાટે.
કેવું રહ્યું
સફર સારું રહ્યું.
સફર? સારો રહ્યો ને?
હમ.
જો આ રહ્યા સોલર, સોલરે પહોંચી ગયા ને આ કોઈ દેખાય છે તમને ગાર, એ આપણે ખોલવાની, એનું જ કામ આપણે લેવા અહીં. અને આ પાટો છે. તો ફાઇનલી પાટે આવી ગયા ને સૌથી પહેલું કામ તો તમને ખબર છે, સોલર આપણે ઊભા કરી નાખ્યા અને હવે એક મોટર ચાલુ કરીને કામે લાગવાનું. અને કામમાં શું છે તમને ખબર? દેખાડો એક જ મિનિટ. જો કામ કેવું છે, કામ છે ને હાઈ લેવલનું હોય, આપણું કામ કોઈ દી મોરું જ ન હોય. પહેલી વખત કરવાનું છે પણ જોઈ. હા શેડાઈ લાટતા નહીં, આ નવા માણસને ખાસ ધ્યાન રાખવું પડે આપણે. ડિઝાઇન શોર્ટ થઈ ને જો આપણા ઉપર અબજે આવે.
<laughs> આ કોઈ ઉકેલવાની બનેવી ફાવશે કામ?
ફાવશે ફાવશે.
તે ટાપા જ ખેંચવાના, એમાં હું એવું બધાને ફાવે. એ તો આપણે અંદર ઉતરીને આપણે સૌથી પહેલાં જો તમે પાણી ભર્યું, હવે પાણી આપણે ડોલીની મદદથી ઉકેલશું. સ્પીડમાં બોલે એટલે થોડુંક કેવરા તો એ છે ને ઉકેલીને પછી આપણે ગારવાની છે. લગભગ 14 હાથ જેવી છે, એટલે 14 હાથ એટલે કેટલા ફૂટ થાય આપણે નથી ખબર, કારણ કે એવું છે આપણે માપ ઓલું કરવા જઈએ, પણ 14 હાથે સમજી જજો. પછી હાલો પાણી ઉકેલી લઈએ અને પછી કરી ખોદવાનું ચાલુ. કારણ સૌથી પહેલાં જો હજી કામ ચાલુ નથી કર્યું ને જુઓ, અને કામ ચાલુ કર્યા પછી આપણે હાલત જોઈએ. અને થોડોક નાસ્તો કરી લે હવારમાં, કારણ કે હાલીને આવ્યા. તો ફાઇનલી ડોલ કમ્પ્લીટ કરી નાખીએ અને આ પાણી ઉકેલવાનું દેખાડો જો. હા, થોડોક સાઈડમાં આપણે ગાર લઈ લઈએ એટલે પગમાં છે ને આપણે લાગે નહીં, કારણ કે અંદર જે માણસ ઉતરશે ને એના ઢેફા પડીને હુકા લાગી જાય. તો હાલો હવે તો કોઈનું પાણી આપણે ઉકેલી નાખ્યું છે ને હવે છે ને આપણે કોઈ ખોલવાની છે આપણે પાવડા મદદથી. એટલે પાણી ભરી ગયું તો આપણે 2 દિવસ સુધી નતા ને દિવાળીના કામમાં હતા એટલે નતા આવ્યા. તો જુઓ હવે પાણી ઉકેલી ગયું ને હવે છે ને આપણે આ પાવડીને ખોદવાનું. હવે છે ને આપણે અડધા જેટલી હજી લગભગ અડધા જેટલી થયું હજી ઢેસણ અમારે જ કોઈ ખોલી છે તો આપણી હાલત ખરાબ થઈ જાય. પરસ્યો પરસ્યો આખો પરસ્યો રેપશેપ થઈ જાય. અને હજી તો ઠેઠ કેટલી ઓંડી ખબર, એક એક થાંભલો થયા કોઈ એટલે ખોલવાની છે. હું હાલત થશે ખબર નહીં, હાજે કેવી હાલત હશે ખબર નહીં. કોઈ ખોલીને આવતા રહ્યા ને હાલત તમે એક વખત જો આપણી ફૂલ ખરાબ થઈ જઈએ. પહેલી વખત આવી કોઈ ખોલે એટલે આવી હાલત થઈ જઈએ. 11:30 12 જેવો ટાઈમ થઈ ગયો છે અને આવતા રહ્યા આપણે બપોરે બપોરા કરવા. અને જોઈ લો શું હે, બટેકાનું શાક, રોટલી, રોટલો, છાશ અને ગોળ તો હોય જ આપણે, એના વગર તો હાલે નહીં. જો રણમાં હે ને આપણે એક વાઇટકો નતો એટલે તપેલી એમ ડોટાવાનું ચાલુ કર્યું ના ઓલી તપેલી આપણે ઉકેલતા હતા ખારવાળી, પછી ધોઈ નાખી કારણ કે હોય નહીં એટલે શું કરવું અહીં એવું જોઈએ. અને સાય સૌસીમાં પીશું મેન વાત હોય. એ આ કટકી નાખ જોઈ લે ચા આવું જોઈએ રણમાં લે હાથે ધોવાનું જોઈએ એવું થોડું. ખાઈ પીને પાછા આપણે પડખે બીજા ભજીનો પાટો હે જ્યાં કાકાની કામ કરે હે, અહીંયા થોડુંક મીઠું પાણી ભરવા જઈએ. આપણને ના પાણી ખારું પડે કા બનવી હે પાણી ખારું પડે હે ને પાણી ભરવા આવ્યા હતા ને જોઈ લો કાકાની ફેરવે રોડ આટલામાં તેમને ફેરવી નાખ્યો હે અને હજી આટલામાં બાકી. તમારે ફેરવો હે? હે વજન ઘટી જાય એમ હો, હજમ થઈ જાય. આ આપણે આ રોડ હે હું એકલો ફેરવી નાખું.
તમારે તાકાત નહીં ને.
તાકાત જેટલી છે અમારે એવું આપણે એવડો જ રોડ હે, તમને ખબર હે ને, આવડો જ રોડ હે, બહુ એટલો બધો ઓલો નહીં, કઈ કાઠું કામ નહીં. હજી જો આ બધા ખાના હે કાકા એમને આપણા કરતા તો આપણે ત્રણ હે ને કાકા એમને 4 થી 5 ખાના હે, એ બધા ખાનાનું કામ હે ને 3 થી 4 જણ હોય ને કરે. કાકાની આપણે પાણી ભરવા આવ્યા હતા, મીઠું ના પાડે કાકાની, બોલો એટલે ના પાણીની સેવા ના પાડે કાકા થઈને આવું જ નહીં કોઈ માટે.
પાંચક હાથ જેવી આપણે છે ને કોઈ ગાઈ નાખી છે, અંદાજ નહીં પણ આપણે છે ને આપણા પ્રમાણે માપ લઈ માપ ચેક કર્યું તો સમજી ગયા. અને એક વખત હાલત જુઓ આપણી, આખો આખો ગાર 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 આટલા દીહીને આવી. આમ જુઓ, હા હાલત ખરાબ થઈ ગઈ. તો ફાઇનલી બધું કામ પતાવીને હવે સીધું ઘરે ખસકાવાનું છે. જો એક મેમ્બર વધી ગયા અમારે બની બીજા, જેમને આ પાટો કર્યો છે. કેવું બની રહ્યા છે તમારે રોજ આવવા જવાનું?
જોરદાર.
જોરદાર. કાંઠો પડતા હે કે બહુ કાંઠો પડતા. હજી હાલે જ જવાનું છે. કાંઠા તો આમને પડી ગયા છે આજ, આમને નવા માણાને. આપણે તો હજી ગામડા ભરતા ચીદી વાર લાગશે. જો આપણે ગામડા જામી ગયા, ખાર સામી ગયો દેખાય. અને હવે પાછું ઘરે જવાનું હાલે, જેટલું આપણે હાલીને આવ્યા હતા ને હવે એ બધું પાછું હાલીને ઘરે જવાનું વિચાર. એટલે કાઠું જ પડે પણ જિંદગીમાં આયા. તો ફાઇનલી હવે જો આટલે પહોંચી ગયા અહીં, હજી આટલો પાર કરવાનું છે અને પાણી ખૂટી રહ્યું પીવાનું. હવે શું કરશું? જો વચ્ચે હલવાણા હતા પૂરું બાવળિયા હલવાણા ઓલું નથી કહેતા કા ભાઈ?
હા ભાઈ.
હા, જો ટ્રેક્ટર આયા છે આપણને બિહાર ઠીક ના કે આપણે હાલી જવાનું છે. તો ફાઇનલી પહોંચી ગયા કાંઠી.
કેટલો હારું હે કેટલો હારુડો હો.
કેટલો હાલીને આયા કા બનવી? એટલે આ પગ નો ધોણે કા કેવું રહ્યું
હારું.
સફર? સારો રહ્યો હો. સારું હાલો.
મજા આવી ગઈ.